આ મહિલા જે ફરિયાદી છે તેની સાથે તેની ઓળખાણ થઈ ફરિયાદી બેન છે ત્યાં પોતે ઇલાજ કરાવવા માટે જતા હતા ત્યારબાદ ડોક્ટરે પોતાનું ખાનગી ક્લિનિક નારોલ વિસ્તારની અંદર ફરિયાદીના ઘરની સોસાયટીની સામે શરૂ કર્યું શ્રીજી ક્લિનિકની નામે દવાખાનું શરૂ કર્યું અને પછી ડોક્ટરે ફોન કરીને મહિલાને જણાવ્યું કે આપણું પોતાનું દવાખાનું શરૂ કર્યું છે તો તમારે જો ઇલાજ હોય તો તમે અહીંયા આવી શકો છો ત્યારબાદ મહિલા પોતે પોતાનો ઈલાજ કરાવવા માટે વારંવાર શ્રીજી ક્લિનિકમાં જતી હતી ત્યારબાદ એકવાર શ્રીજી ક્લિનિકની અંદર મહિલા ગઈ અને એને તાવ આવેલો હતો તો ડૉક્ટરે એને બાટલો ચડાવી અને બે કલાકની અંદર તમને સારું થશે એ પ્રકારનું કહી અને ત્યારબાદ એના ફોટા પાડી લીધા ફોટા પાડી અને ફોટા વાયરલ કરવાની એમને ધમકી આપી ત્યારબાદ મહિલા પાસે જુદા જુદા બાનાથી ચાર લાખ રૂપિયા પડાવ્યા અને ઘરેણા પડાવ્યા અને આમ છતાંય ત્યારબાદ મહિલાએ પોતાના પૈસાને અને ઘરેણા પાછા માંગતા તેણે સમાધાન કરવાના બહાને મહિલાને મણિનગરની અંદર એક હોટલમાં લઈ આવી અને હોટલમાં મહિલાની વિરુદ્ધમાં જબરજસ્તી દુષ્કર્મ કર્યું આ પ્રકારની બેનની ફરિયાદ છે ફરિયાદના આધારે નિલેશ જયંતીલાલ નાયક ને જેનું શ્રીજી ક્લિનિક છે તેમની ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે પુરાવો એકત્ર કરવામાં આવી રહ્યા છે આરોપી છે એ એક ડોક્ટર છે ફિઝિયોથેરાપિસ્ટ છે આની પેલા અગાઉ કોઈ ગુના દાખલ થયેલા નથી પરંતુ ડોક્ટર બત્રાસની અંદર પેલા તે જોબ કરતા હતા વિઝિટિંગ ડોક્ટર તરીકે અને ત્યારબાદ ખાનગી ક્લિનિક શરૂ કર્યું હતું હાલ આ ખાનગી ક્લિનિક પણ બંધ છે